આજે હવાર હવારમાંથી જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ એટલો પડે તો કોઈ બાકી નહીં એવો પડે વરસાદ. આ ખેતરોમાં પાણી ભરાઈ ગયા. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? જો તમે મારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને બેલ આઇકન દબાવી લેજો, જેથી કરીને મારા વિડીયોની જાણકારી તમને પહેલાં થાય. તો આપણે અત્યારે અગાસી ઉપર આવી ગયા. વરસાદ રાતે ધોમ પડી ગયો, ફૂલ એટલે ફૂલ હેવી પડી ગયો. સવારે 6 વાગ્યા સુધી એવો ને એવો વર્યું, અટાણે પણ ચાલુ જ છે. ને આપણે વિડીયો બનાવીએ તો આપણી અગાસી ઉપર આવીને બનાવીએ અને છત્રી રાખીએ આપણે. થોડીક વાર પહેલાં કબૂતરાને ચણ નાખી ગયા હતા, એ કબૂતરા ચણ ખાઈ લીધી. અને જો આ સામેના પતરા ઉપર બેઠા. અને આ આપણું ખેતર છે એ પાણીનું ભરાઈ ગયું, એટલો બધી હેવી વરસાદ પડી ગયો. જે આ આપણી માંડવી છે એ ઉગી ગઈ, એમાં પણ છેડે પાણી ભર્યું. આજુબાજુના લગભગ ખેતરોના ખૂણા ભર્યા જ છે. એ આગળ કલાક બે કલાક થાય તો આ બધું પાણી સુહાઈ જાય, જમીનમાં વયું જાય. આપણે ખેતરમાં માંડવીનું વાવેતર થઈ ગયું અને મેસવાબેન પણ આવી ગયા. વારે વાહ!
આખું ખેતર ભરાયું, આખું ખેતર.
હે, આખું ખેતર?
હા,
પણ તને કેમ ખબર પડી કે હું અહીંયા ઉપર આવ્યો?
હું જોતી હતી આ મેળી. હું હે ને હે ના ખાતી હતી ને તઈ મને હું એક તમે હું બારી આવ જોતી ને તઈ તમે ખેતર લઈ મેળી ઉપર આવ્યા હતા, તઈ હું જોઈ ગઈ.
તું જોઈ ગઈ હતી? તારે અહીંયા આવવું જ પડે એમ હતું. શું જો બેન,
આખું ખેતર ભરાઈ ગયું.
ખેતર ભરાઈ ગયું, જોવાની મજા આવે? તો હાલો ત્યાં પાણીએ જઈએ આપણે. હાલો
ગાડી લઈને.
ગાડી લઈને હું છે હાલીને. જો અટાણે પાણી નીકળી, આપણે જોવા આવી ગયા કે કેટલું પાણી છે આપણા ખેતરમાં. તો હું ને મેસમાં પપ્પા દીકરી છે પાણી જોવા આવ્યા અને ખેતર આપણું અડધું ભર્યું પાણીનું.
પપ્પાએ પાણી કાઢે. યો આપણું ખેતર ભરાઈ ગયું, આપણું ખેતર ભરાઈ ગયું. આ બીજા ખેતરમાં પાણી આવે.
જો હવે આપણે આવી ગયા બગીચે જોવા હાટું. તો આપણે બગીચે જઈએ અને મેસવા બેન પાસે છત્રી. જો આ આપણું માંડવી વાળું ખેતર છે એ ભર્યું. અને જો રમીલા આવે, જો મેસવા બેન છે એ બગીચામાં ગારામાં રમે, એ હવે આગળ ગારામાં લોટવાની છે.
છોકરી બહાર નીકળી જા, લુગડા હુકાણા બે બે ત્રણ ત્રણ.
લુગડા હુકાણા છે ને વારે.
આ ખેતરમાં આપણે માંડવી છે, એમાં પાણી ભરાણું. એ ઓલા ખેતરનું પાણી છે એ આમાં આવે, આ ખેતરમાં થઈ અને આ બગીચામાં જાય. જો અટાણા લાકડાનું કટિંગ ચાલુ છે. આ રસ્તા વચ્ચે આપણી ઓલી બીજી વાડી છે, ત્યાં પડ્યો તો ઝાડવું. આપણે પ્રદીપભાઈ મજામાં?
એ ભલે નડી ગયું કે શું
જો અમારે વિવેકભાઈ ઉપર ચડા ડાયરેક્ટ આપવા હાટું.
મોટા ઈ તારે ધરમના કામમાં ઢીલ ન હોય ઓલી લાલો. એ આમ જો આપણે નાડાથી ખેંચીએ છે. એ કવાડી આપદે આ કાઢ નાખો.
એ ઈ કાઢવામાં તું આગળ હેઠો પડી. હા, વડીલ હેઠો ઉતરી જા વડીલ. તો હવે વરસાદ રહી ગયો અને આપણે નેદવા હાટું મજૂર પણ આવ્યા અને મેસવાબેન છે એ આજ આંગણવાડીએ જવાના છે. અને મેસવાબેન, ઓ મેસવાબેન તો તૈયાર થઈને આવી ગયા. સાયકલ લઈને જવું બેન આંગણવાડીએ? હાલો તો આવવા દો, હાલો. જો મેસવાબેન સાયકલ લઈને આંગણવાડીએ વાગ્યા. જો આપણે આ કોરવાણની માંડવીમાં આપણે મીંદડીઓ હાંકીએ. તો હવે આપણે પાણી પી લઈએ. જો આપણે માંડવીમાં આ મીંદડીઓ હાંકીએ છે, સારો છે પણ થોડું થોડું ધીમે ધીમે હાંકીએ આપણે. આ ખડ છે એ એકવાર ફરી જાય એટલે ઉપાધિ થાય, વરસાદ થાય તો ઉપાધિ ના રહે. જો આપણે મીંદડીઓ હાંકીએ, મેસવાબેન પાછળ બેઠા, રમીલા પાછળ ઊભી. કે આપણે માંડવીમાં મીંદડી હાંકીએ. સાંજનો ટાઈમ થઈ ગયો. જો સાંજનો ટાઈમ થઈ ગયો, સૂર્યદેવ પણ એની ઘેરે વયા ગયા ને આપણે આમાં હાંકતા મીંદડી. તો આ ફુવારાની લાઈન છે એ પાટલામાં આવતી હતી, તે હવે આ હાલીગલ પાટલામાં કરી લીધી આપણે.
અને મેસવાબેન જો સનેડામાં બેઠા, રમીલાસી અહીંથી આમ અડધેથી આમ ફેરવતી ગઈ હતી અને હું અહીંથી આમ ફેરવતો ગયો હતો. તો હવે થાકવાનું થોડુંક જ રહ્યું. આપણે વાંથી ચાલુ કર્યું હતું, હવે અહીંયા થોડુંક રહ્યું. જો આપણે આ ખેતરમાં મીંદડી હાંકતા હતા, હાલી ગઈ. અહીં રમીલા બેઠી ને મેસવા છે એ હુઈ ગઈ. તો હવે આપણે પૂરું થવા આવી ગયું અને મેસવા હુઈ પણ ગઈ. કીધું તું ઘેરે વહી જા, ઘેરે વહી જા, તો ઘેરે ગઈ નહીં, ભેગી ને ભેગી રહી ને નીંદર આવી ગઈ. તો હાલો હવે હેઠા મેરેક બાકી છે પૂરી કરી અને ઘેરે ભાગી જાય. મજૂર હતા એ નેતતા હતા ખેતરમાં. વરસાદ આવી ગયો તે નેદવાનું બંધ કરી દીધું ને મજૂર હવે ઘેરે ભાગી જાય. ઝીણા ઝીણા છાંટા છે, દેડકો પણ બોલે, દેડકા પણ. આ દવાવાળા ગુણપટ હતા, ત્યાં પાણી પડતું ત્યાં રાખી દીધા. જો અટાણે વરસાદ ચાલુ થઈ ગયો, ફૂલ હેવી વરસાદ પડે અટાણે, કઈ દેખાતું જ નથી. ફૂલ હેવી એટલે ફૂલ હેવી વરસાદ, જોરદાર વરસાદ આવી ગયો.